मन की बात जो एक सौ पच्चीसवीं अभी हुआ, उसमें मोदी साहब ने जो बात बताया कि हमारी सनातन संस्कृति भारत के बाहर अन्य देशों में फैल रही है, उनका चित्र भी बताया। इससे हमें गौरव होता है कि हमारी सनातन संस्कृति चौतरफ फैल रही है और जिस राष्ट्र की जो सभ्यता संस्कृति होती है वो फैलती है, वो राष्ट्र की उन्नति अवश्य होती है, इसका हमें गौरव है। और दूसरा, मोदी साहब का पिंचोतेरवा जन्मदिन में प्रवेश कर रहे, उस वक्त गिरनार के सभी संत मिलकर हम भगवान से प्रार्थना करते कि उनको लंबा आयुष्य मिले, निरामय आयुष्य मिले और ये राष्ट्र को, भारतवर्ष को विकसित देशों की टॉच पे पहुंचा सके। आखिर हमारी राष्ट्र की भावना जो है मजबूत होगी तो हर नागरिक की रक्षा होगी। हम भिन्न भिन्न संप्रदाय में भले हो, मगर सब मिलजुल के राष्ट्रीय मंच पे एक होकर चले। तो हम गिरनार के सभी संतों ने तय किया कि अच्छा कार्य कर रहे, संस्कृति फैला रहे, देश की टेक्नोलॉजी बढ़ा रहे, देश का अर्थतंत्र बढ़ा रहे, लोगों को रोजी रोटी के लिए प्रयत्न कर रहे हैं, विद्यार्थियों को खेल कूद में आगे बढ़ा रहे, प्रोत्साहन दे रहे हैं और हर व्यक्तियों से मिलने की ये कोशिश कर रहे हैं। तो एक खासियत ये देखा कि मैत्री का हाथ लंबा करके चल रहा है। जो सफलता प्राप्त करना है तो विश्व के साथ मैत्री का हाथ लंबा करके चलना पड़े। मोदी साहब ऐसा काम कर रहे हैं, तो हम सब गिरनार के संतों को शुभकामना कर रहे हैं।
વિવિધ પ્રકારે દેશના વિકાસ માટે, સમાજના ભલા માટે અને એકતા અને સમરસતા માટે જે કામ કરી રહ્યા છે પ્રગતિને પંથે, એમાં અમારો ખૂબ જ ખુશીપો એવમ અસ્તુ. આદેશ જય ગિરનારી.
બાપુ, એનો જન્મદિવસ છે, શું શુભકામના?
અમે જન્મદિવસ માટે એટલું જ કહી શકીએ કે આ એક વિશિષ્ટ વ્યક્તિત્વ છે જેમણે સૌના ભલા માટે કામ કરી રહ્યા છે. એમનું તંદુરસ્તી રહે અને વધુ ને વધુ એને આયુષ્ય પ્રાપ્ત થાય. એમના વડીલોના અમને સૌ સંતોના આશીર્વાદ હરહંમેશને માટે એમને ઉપર ઉતરતા રહે, વધુને વધુ ચેતનાથી કામ કરે અને લોકો એમનાથી વધુને વધુ કંઈક શિક્ષા અને દીક્ષા પ્રાપ્ત કરવું, એવું આ એક વ્યક્તિત્વ છે.
નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા એને અમને આજે અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ અગિયાર વર્ષમાં જ્યારથી નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા ત્યારથી દરેક મહિનાના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ આખા દેશને સંબોધન કરતા હોય છે. આ મન કી બાતનો કાર્યક્રમ આ વખતે એકસો પચીસમો મન કી બાતનો કાર્યક્રમ જુનાગઢ મહાનગરમાં સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં શેરનાથ બાપુના આશ્રમમાં યોજવામાં આવેલો હતો. આ સાધુ સંતો મહંતો દ્વારા નરેન્દ્રભાઈનો આગામી સત્તર સપ્ટેમ્બરે જ્યારે જન્મદિવસ આવે છે, આ જન્મદિવસમાં એમને સ્વસ્થ, ઉત્તમ સ્વાસ્થ્ય રહે, એમનું દીર્ઘાયુ રહે અને એમને જન્મદિવસની શુભેચ્છા અને શુભકામના અર્થે એમને આશીર્વાદ મળે, આ શુભ હેતુથી આ કાર્યક્રમ અહીં યોજવામાં આવેલો હતો અને અહીં આવેલ સાધુ સંતો મહંતોના આશીર્વાદ નરેન્દ્રભાઈને મળે આ શુભ કાર્ય અહીં કરવામાં આવેલું હતું. તેમજ નરેન્દ્રભાઈ દ્વારા એકસો પચીસમી મન કી બાતમાં જે પૂરગ્રસ્તની પરિસ્થિતિને કારણે જે શું ઉત્તરાખંડની પરિસ્થિતિ થઈ, હિમાચલની પરિસ્થિતિ થઈ, બીજું કાશ્મીરમાં જે કાર્યક્રમો સ્પોર્ટ્સ લેવલના થયા, આખા વિશ્વમાં જે હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર પ્રસારનો વ્યાપ વધી રહ્યો છે અને વોકલ ફોર લોકલ ને સંદેશને મજબૂત કરવા માટે જે નરેન્દ્રભાઈ સંદેશો આપ્યા છે, આ સંદેશો પણ દરેક લોકોએ સાંભળી અને ધન્યતા અનુભવી. ધન્યવાદ.